બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ જલારામ બાપાની જય. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી, કાને મને જાતા જાણી રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી. બેડું મેલ્યું જમના કાંઠે, ઈંઢોણી આંબાની ડાળે. એ બેડું મેલ્યું જમના કાંઠે, ઈંઢોણી આંબાની ડાળે. કોયલડી તો ટવકા કરે રે જમના પાણી, કોયલડી તો ટવકા કરે રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી. ઘડો નાખ્યો જમના માય, જળમાં તો કાનો નાય. ઘડો નાખ્યો જમના માહી, જળમાં તો કાનો નાય. મનડું મારું હરી લીધું રે જમના પાણી, મનડું મારું હરી લીધું રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી. એ જમના કાંઠે કોઈ નહોતું, વળી કોઈ જોતું નહોતું. જમના કાંઠે કોઈ નહોતું, વળી કોઈ જોતું નહોતું. એ છુપો છુપો કરે વાતું રે જમના પાણી, છુપો છુપો કરે વાતું રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી. બેડું મેં તો માથે લીધું, કામણ ગારે કામણ કીધું. એ બેડું મેં તો માથે લીધું, કામણ ગારે કામણ કીધું. હૈયું મારું ધબકે લીધું રે જમના પાણી, હૈયું મારું ધબકે લીધું રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી, કાને મને જાતા જાણી રે જમના પાણી. એ વાટમાં મને એકલી જાણી, વાલે મારી ચુંદડી તાણી. વાટમાં મને એકલી જાણી, વાલે મારી ચુંદડી તાણી. એ હેલ મારી નંદવાણી રે જમના પાણી, હેલ મારી નંદવાણી રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી, કાનુડે મને જાતા જાણી રે જમના પાણી. એ કોને મારે જઈને કેવું, સાસુડીને શું રે કેવું? કોને મારે જઈને કેવું, સાસુડીને શું રે કેવું? અરે કોનું મારે નામ લેવું રે જમના પાણી, કોનું મારે નામ લેવું રે જમના પાણી. કૃષ્ણ બેઠો કદમ ડાળે, બેઠો બેઠો એ નિહાળે, પિયર જાતા મને પાછી વાળી રે જમના પાણી. પિયર જાતા મને પાછી વાળી રે જમના પાણી. શ્રી કૃષ્ણની લીલા એવી, દાસવલ્લભની વાણી એવી, નયન ભરી નિરખિયા રે જમના પાણી. નયન ભરી નિરખિયા રે જમના પાણી. આજ અમે ગયા તા પાણી રે જમના પાણી. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.